નેતાઓ જે છે, જે એપીએમસીઓમાં ચૂંટાઈને આવે છે, એ લોકોને કવરો મળી જાય પાછલા દરવાજેથી, એટલે એ લોકો તો માલામાલ થઈ જાય. દૂધ દોવાનું આપણે, ઘાસ કાપવાનું આપણે, ઢોરા ચારવાના આપણે, પણ તેમ છતાં આપણને ભાવ કેટલો મળે? ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, બહુ બહુ તો પંચાવન રૂપિયા, એટલું જ ફેટ આવે ને. હે, આજે જે લોકો પાસે એક લીટર પણ દૂધ જતું નથી એવા લોકો આજે મંડળીના સભ્ય છે. આ ચૂંટણીમાં, આ દૂધ ધારા ચૂંટણીમાં એમને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા એક એક મતના આપવામાં આવે છે. શું આપવામાં આવે છે? એક એક મતની કિંમત પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા છે. તમે વિચાર કરો. હા, અને પરસેવો આપણો પડે છે અને એ ભાજપના નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે. આપણા લોકોનો કપાસ આ આજુબાજુના જે વેપારીઓ છે, જે દલાલો છે, એ સસ્તા ભાવે ખરીદે છે અને એ લોકો સારામાં સારું, એ લોકો એમાંથી ટકાવારી મેળવી અને સારામાં સારો ભાવ એ લોકો બીજી જગ્યાએ એ લોકો કમાવી રહ્યા છે. પણ તેમ છતાં આપણા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી આ વિશે કોઈ બોલવા માટે તૈયાર નથી. અને નેતાઓ જે છે, જે એપીએમસીઓમાં ચૂંટાઈને આવે છે, એ લોકોને કવરો મળી જાય પાછલા દરવાજેથી, એટલે એ લોકો તો માલામાલ થઈ જાય અને આપણા લોકો હતાના ત્યાંના ત્યાં જ. કેમ કે આપણી અંદર જાગૃતતા નથી ને, એટલે એ લોકો આપણી પર આજે વર્ષોથી શાસન કરે છે.